ચોમાસાની ઋતુમાં vadodara શહેરમાં કોલેરા, ટાઇફોઇડ, ઝાડા ઉલટીના કેસોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે vadodara શહેર વારસિયા વિસ્તારમાં આવેલ તિવારીની ચાલ ખાતે પાણીપુરીની પુરીઓ બનાવતાના ત્યાં આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, સાથે અનહાઇજેનિક મટીરીયલનો નાશ કરવામાં આવ્યો હતો. vadodara શહેરમાં પાણીજન્ય રોગોથી ટાઇફોઇડ, કોલેરા કેસોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે વડોદરાનું આરોગ્ય વિભાગ દ્વારા અનેક વિસ્તારોમાં પાણીપુરીની લારીઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને અનહાઇજેનિક મટીરીયલનો નાશ કરીને દસ દિવસ લારી બંધ રાખવાનો હુકમ કરવામાં આવ્યો હતો. ત્યારે આજે વારસિયા વિસ્તારમાં આવેલ ત્રિકમજીની ચાલમાં આરોગ્ય વિભાગ એ સપાટો બોલાવ્યો હતો, જેમાં સડેલા બટાકા, ચણા અને પાણીપુરીની પુરીઓનો નાશ કરવામાં આવ્યો હતો. પૂરી બનતા તેમની વેચાણ કરતા વેપારીઓના ત્યાં આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, સાથે અનહાઇજેનિક મટીરીયલનો નાશ કરવામાં આવ્યો હતો અને દસ દિવસ વેપાર બંધ કરવાની સૂચના આપવામાં આવી હતી.
પાણીપુરીઓવાળા ચાલુ થઈ જતા હોય છે, તો એના સામે તમારા દ્વારા
અ, આજરોજ તો અમે અમે સૂચના આપેલ છે, પરંતુ અમને જો એ વારંવાર આ રીતનું જોવા મળશે તો એફએસએસઆઈ અંતર્ગત જે એમને રજિસ્ટ્રેશન તેઓને ઇસ્યુ કરેલ છે, તાત્કાલિક ધોરણે રદ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
ખબર છે સર, કઈ જગ્યા છે ને
આજે વારસિયા વિસ્તારમાં આપણે તિવારીની ચાલમાં જે પાણીપુરી બનાવીને અને વિક્રેતા જે છે તેઓને ત્યાં ચેકિંગ હાથ ધરેલ છે. અ, vadodara શહેરમાં જે રોગચાળો જે શરૂ થયો છે તેને આપણે કંટ્રોલ કરવા માટે અગાઉથી જ આ ઇન્સ્પેક્શન ચાલુ કરી દીધેલ છે અને તેઓને જણાવેલ છે કે હમણાં એક વીક સુધી આ પાણીપુરીનો જે ધંધો છે એ સદંતર બંધ રાખે અને જ્યારે પણ શરૂ કરે ત્યારે શિડ્યુલ ફોરનું પાલન કરી અને ધંધો એ શરૂ કરી શકે.
વારંવાર.
વિસ્તાર છે અને શું અત્યારે?
આ વારસિયામાં તિવારી ચાલનો વિસ્તાર છે. આના પહેલાં નરસિંહ ટેકરી વિસ્તારમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે.
હા બેન, થોડા દિવસો માટે પાણીપુરીની લારીઓ બંધ કરવામાં તો પણ હજુ અમુક લોકો ચાલુ રાખે છે.
હાલમાં અમે જ્યારે પણ ચેકિંગમાં જઈએ છીએ તેમને સૂચનાઓ આપીએ છીએ, તેમના નળા વગેરે ચેક કરીએ છીએ, કારણ કે અમુક વાર એવું હોય છે કે એમના નળા છે એ નીચે એમસીલથી રિપેર કરેલા હોય છે, તો એ બધું ચેક કરી અને એમને જરૂરી સૂચનાઓ આપીએ છીએ. અને આજે અમે લોકો જ્યાં પણ બનાવે છે, એમના ઘરોમાં જ્યાં બનાવે છે એ વિસ્તારમાં ચેકિંગ આજથી ચાલુ કરવામાં આવ્યું છે સવારના સેશનમાં.
હા મેડમ, કેટલું નાશ કરવામાં આવે, કઈ કઈ વસ્તુ?
અત્યાર સુધીમાં લગભગ સો કિલો જેવા બટાકા અને ચણા, પચાસ કિલો જેવી ચટણી, આંબલીની ચટણી, અને કે જે એ લોકો એલ્યુમિનિયમના તપેલામાં બનાવતા હતા એ, અને બીજી કે એ લોકોએ પૂરીઓ બનાવીને ઘરમાં નીચે રાખેલ હતી કે જ્યાં એ લોકોની અવર જવર ચાલુ હોય, તો એવી હજારેક નંગ પૂરીઓનો નાશ કરવામાં આવ્યો છે.
આપનો પરિચય madam?
R H Sheikh, food safety officer.